ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ છ, કાષ્ઠખંડઃ, લાકડાનો ટુકડો, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક. જલપ્રવાહે ગુરુઃ શિષ્યં કિં દર્શયતિ? ઓપ્શન એ પાષાણખંડમ, બી કાષ્ઠખંડમ, સી કાંચનમ, ડી ગમનમાર્ગમ. જવાબ બી કાષ્ઠખંડમ. બે. વયં સર્વે માનવાઃ કીદૃશાઃ ઇવ સ્મઃ? ઓપ્શન એ જલમ ઇવ, બી નદી ઇવ, સી વિઘ્ના ઇવ, ડી કાષ્ઠખંડા ઇવ. જવાબ ડી કાષ્ઠખંડા ઇવ. ત્રણ. સામાજિકો વ્યવહારઃ કુત્ર અપેક્ષિતો ભવતિ? ઓપ્શન એ સુખે, બી શુભ પ્રસંગે, સી સર્વત્ર, ડી અતિ દુઃખે. જવાબ સી સર્વત્ર. ચાર. કેષાં જનાનાં પ્રગતિઃ બાધિતા ભવતિ? ઓપ્શન એ ભયગ્રસ્તાનાં, બી વ્યસની જનાનાં, સી વ્યવહારિકાનાં, ડી શિષ્યજનાનાં. જવાબ બી વ્યસની જનાનાં. પાંચ. ગુરુઃ ખાલી જગ્યા સહ ઉપવિષ્ટઃ આસીત. ઓપ્શન એ શિષ્યે, બી શિષ્યેણ, સી શિષ્યસ્ય, ડી શિષ્યમ. જવાબ બી શિષ્યેણ. છ. ખાલી જગ્યા પ્રતિમુખત્વમ એવ નદીજલ વિયોગઃ. ઓપ્શન એ પરિવારાત, બી સંસારાત, સી વ્યવહારાત, ડી પ્રવાહાત. જવાબ એ પરિવારાત. સાત. આહારાદયઃ ખાલી જગ્યા ભવન્તિ. ઓપ્શન એ સેવનીયાઃ, બી સેવનીયઃ, સી સેવનીયો, ડી સેવનીયમ. જવાબ એ સેવનીયાઃ. આઠ. સામાજિકો વ્યવહારઃ શક્તિમતિક્રમ્ય ન ખાલી જગ્યા. ઓપ્શન એ ભવેતામ, બી ભવેયુઃ, સી ભવેત, ડી ભવેયમ. જવાબ સી ભવેત. નવ. ગમન માર્ગે ખાલી જગ્યા વિઘ્નાઃ ભવન્તિ. ઓપ્શન એ એકઃ, બી સપ્ત, સી ત્રયઃ, ડી ચત્વારઃ. જવાબ ડી ચત્વારઃ. ત્યાર પછી પ્રશ્ન બે. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. એક. ગુરુઃ કુત્ર વર્તમાનઃ આસીત? ઉત્તરમ: ગુરુઃ ગંગાતીરે વર્તમાનઃ આસીત. બે. ગુરુઃ કમ ઉપદિશતિ? ઉત્તરમ: ગુરુઃ શિષ્યમ ઉપદિશતિ. ત્રણ, પ્રવાહરૂપે પરિવારે કિમ વહતિ? ઉત્તરમ, પ્રવાહરૂપે પરિવારે સ્નેહરૂપ જલમ વહતિ. ચાર, કીદૃશાઃ જનાઃ એકસ્મિન સ્થાને ભ્રમન્તિ? ઉત્તરમ, વ્યસનેષુ પતિતાઃ જનાઃ એકસ્મિન સ્થાને ભ્રમન્તિ. પાંચ, વિઘ્નરહિતાઃ જનાઃ કીદૃશં સમુદ્રં પ્રાપ્નુવન્તિ? ઉત્તરમ, વિઘ્નરહિતાઃ જનાઃ જ્ઞાનેન સુખેન ચ પૂર્ણમ આનંદમયં સંસાર સમુદ્રં પ્રાપ્નુવન્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કૃદંત પ્રકારમ લિખત. એક, આગંતુમ હેત્વર્થક ધાતુ સાધિત તુમંત અવ્યયમ. બે, અતિક્રમ્ય સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં લેબંત અવ્યય. ત્રણ, પતિતાઃ ત પ્રત્યયાંત કર્મણિ કૃદંતમ. ચાર, કરણીયાઃ વિધ્યર્થ કર્મણિ કૃદંતમ. પાંચ, બાધિતા કર્મણિ ભૂતકૃદંતમ. ત્યાર પછી પ્રશ્ન ચાર, સંધિ યોજત. એક, શિષ્યઃ પ્લસ અપૃચ્છત શિષ્યો પૃચ્છત. બે, પતિતઃ પ્લસ જનઃ પતિતો જનઃ. ત્રણ, અતઃ પ્લસ તત્ર અતસ્ત્ર. ચાર, પ્રગતિ પ્લસ તેષામ પ્રગતિસ્તેષામ. પાંચ, ગુરુઃ પ્લસ અગ્રે ગુરુરગ્રે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોદત્તાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. એક, ભારાધિક્યેન ષષ્ઠી તત્પુરુષ સમાસ. બે, આહાર નિદ્રા ભયાદયઃ ઇતરેતર દ્વંદ્વ સમાસ બહુવ્રીહિ સમાસ. ત્રણ, સંસાર સમુદ્રમ કર્મધારય સમાસ. ચાર, સુખપૂર્ણમ તૃતીયા તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન છ, ધાતુ રૂપાણામ પરિચયમ કાર્યત. અહીં ઉદાહરણ આપેલું છે ગચ્છન્તિ, જે મૂળ ધાતુ ગમ ગચ્છમાંથી બનેલું છે. પદમ પરસ્મૈપદમ, કાલઃ અર્થઃ વર્તમાન કાલ, પુરુષ અન્ય પુરુષ, વચનમ બહુવચનમ. તેવી જ રીતે એક, ભ્રમંતી ધાતુરૂપ ભ્રમ પરસ્મૈપદમ વર્તમાન કાલ અન્ય પુરુષ બહુવચનમ. બે, અપૃચ્છત ધાતુરૂપ પ્રચ્છ કૌંસમાં પૃચ્છ પરસ્મૈપદમ હસ્તન ભૂતકાળ અન્ય પુરુષ એકવચનમ. ત્રણ, ભવેયુ ધાતુરૂપ ભૂભવઃ પરસ્મૈપદમ વિધ્યર્થ અન્ય પુરુષ બહુવચનમ. ચાર, ભવામહ ભૂભવ પરસ્મૈપદમ વર્તમાનકાલ ઉત્તમ પુરુષ બહુવચનમ. ત્યાર પછી પ્રશ્ન સાત, પુરુષ વચનાનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ કારયત. અહીં ઉદાહરણ આપેલું છે. દેશે મૂળ શબ્દ દેશ, વિભક્તિ સપ્તમી, વચનમ એકવચનમ, શબ્દાર્થ દેશમાં. એક, પ્રવાહેણ પ્રવાહ, તૃતીયા એકવચનમ પ્રવાહ વડે. બે, અસ્માકમ અસ્મદ સર્વનામ ષષ્ઠી બહુવચનમ અમારું. તીરેષુ તીર સપ્તમી બહુવચનમ કિનારાઓ પર. ચાર, વ્યવહારાન વ્યવહાર દ્વિતીયા બહુવચનમ વ્યવહારોને. પાંચ, પરિવારાત પરિવાર પંચમી એકવચનમ કુટુંબથી. ત્યાર પછી પ્રશ્ન આઠ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લેખત. એક, સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી? ઉત્તર, જે માણસો પોતાની શક્તિનું અતિક્રમણ કરીને સામાજિક વ્યવહારો કરે છે તેઓ વધુ પડતા ભારને કારણે ડૂબી જાય છે. ડૂબેલો માણસ સુખમય સંસાર સાગરમાં પહોંચી શકતો નથી, અર્થાત તેવો માણસ સાચું સુખ મેળવવા માટે યોગ્ય નથી. બે, લેખકે મનુષ્યોને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? ઉત્તર, લેખક બધા મનુષ્યોને કાષ્ઠખંડો કૌંસમાં લાકડાના ટુકડાઓ જેવા કહ્યા છે, કારણ કે આપણું જીવન નદી છે અને પરિવાર પ્રવાહરૂપ છે. તેમાં સ્નેહરૂપી પાણી વહે છે. પોતાના પરિવારમાં જીવન જીવતા આપણે જો ચાર વિઘ્નો ન આવે તો સુખથી ભરપૂર સંસારરૂપી સમુદ્રમાં પહોંચી શકીએ છીએ. ત્રણ, સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે છે? ઉત્તર, એક, કાષ્ઠખંડ સમુદ્ર તરફ વહેતો હોય ત્યારે પહેલું વિઘ્ન કાંઠા પરનું જોડાણ હોય છે. બે, બીજું વિઘ્ન છે ભાર વધારે હોવાને કારણે પાણીમાં ડૂબવાની શક્યતા. ત્રણ, ત્રીજું વિઘ્ન છે પાણીમાંના વમળમાં ફસાવું અને ચાર, ચોથું વિઘ્ન નદીના પાણીથી વિખૂટું પડવું. ચાર, આવર્તપાત નામના વિઘ્નને સમજાવો. ઉત્તર, આવર્તપાત એટલે પાણીના વમળમાં ફસાઈ જવું. કાષ્ઠખંડને સમુદ્ર સુધી પહોંચવામાં આવતા ચાર વિઘ્નોમાં આ એક મોટું વિઘ્ન છે. કાષ્ઠખંડ વમળમાં ફસાઈ જાય તો નષ્ટ થઈ જાય અને સમુદ્ર સુધી પહોંચી શકે નહીં. કાષ્ઠખંડ જેવા મનુષ્યો જો સુખરૂપી સંસાર સાગરમાં પહોંચવા ઈચ્છતા હોય તો તેમણે પણ આવર્તપાતનો સામનો કરવાનો હોય છે.
ત્યાર પછી પ્રશ્ન નવ, વિભાગદ્વયં યથાર્થ રીત્યા સંયોજયત. ક અને ખ વિભાગને યોગ્ય રીતે જોડો. અહીં ક વિભાગમાં શબ્દ આપેલ છે અને ખ વિભાગમાં તેને અનુરૂપ વાક્યો આપેલા છે, જે જોડીએ. ઉત્તરમ એક, આવર્તપાતતા વ્યસનેષુ સતતમ પતનમ. બે, તીરે સંલગ્નતા આહારાદીનામ સેવને સતતમ પ્રવૃત્તિઃ. ત્રણ, જલ વિયોગઃ પરિવારાત પ્રતિમુખત્વમ. ચાર, જલ નિમગ્નતા સામાજિક વ્યવહારાણામ ભારાધિક્યમ.